જેથી કોઈ પણ વાહન ચાલક દારૂ કે ગેરકાયદેસર રીતે પૈસાની હેરાફેરી કરતા પકડાય તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે નવસારી લોકસભાની કેટલીક બોર્ડર સુરત નજીક આવેલી છે આવા પ્રવેશ દ્વાર પર હાલ નવસારી પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે અને નવસારી જિલ્લામાં વાહન ચાલકોનું આ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ચૂંટણીને અનુલક્ષી નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે મતદારો શાંતિપૂર્ણ માહોલ કરી શકે તેવા હેતુથી વેસમાં ચાર રસ્તા ખાતે આવેલ બનેલ ચેકપોસ્ટ પર રાત્રિના સમયમાં પણ વાહન ચેકિંગ શરૂ કરવામાં આવતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો શંકાસ્પદ લોકોના વાહન ચેક કરી તેમના નામ નંબરો લઈને તેમને જવા દેવામાં આવતા હતા મહત્વનું છે કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં દારૂની છૂટ છે ત્યારે ગુજરાતમાં દારૂબંધી છે અને સામે ચૂંટણી છે ત્યારે દારૂ તથા ગેરકાયદેસર રીતે પૈસાની હેરાફેરી અટકાવવાના હેતુથી સંપૂર્ણ વાહન ચેકિંગને જોર આપવામાં આવી રહ્યું છે જેમાં દિવસ દરમિયાન કોન્સ્ટેબલ કરન સિંઘ વાઘેલા કાર્યપલક મેજિસ્ટ્રેટ ડોક્ટર સતીશ કુમાર સિન્હા વિડિયોગ્રાફર પ્રદીપ જોશી દ્વારા દિવસ દરમિયાન ચેકિંગ કરવામાં આવી રહી છે તેમજ રાત્રિ દરમિયાન કાર્યપાલક મેજિસ્ટ્રેટ ડોક્ટર જ્વલંત એન ઝાલા તેમજ પોલીસ કોન્સ્ટેબલ ટીનાભાઈ બાતડા દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે